દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, જે મુમુક્ષુઓ, જે દર્શકો, આપણું ગીતા જ્ઞાન તો નવ મહિનાથી ચાલે છે, અધિક મહિનાથી ચાલે છે અને બસો ચોરાણું પંચાણુંમો એપિસોડ આવશે, પણ અધવચ્ચેથી જે આ, આ ભગવદ્ ગીતાના સત્સંગમાં જોડાયા છે એવા મુમુક્ષુઓ શરૂઆતના બધા એપિસોડ સાંભળી શકે પહેલેથી, પહેલા ભાગથી, અધિક મહિનાથી. એટલા માટે આપણે ગઈકાલથી સવારે આઠ વાગે ગ્રુપમાં પહેલો એપિસોડ ગઈકાલ આપણે મૂક્યો છે, આજે આપણે બીજો મૂક્યો છે. એ રીતે જે મુમુક્ષુઓને આગળનું જ્ઞાન નથી સાંભળ્યું, બે જે બેઝિક ફંડામેન્ટલ ગીતાનું એ શરૂઆતથી નથી સાંભળ્યું, એ પણ સાંભળી શકે. એટલે મિત્રો, આપણે હવે આપણા બે એપિસોડ મુકાય સવારે આઠ વાગે, પહેલા નંબરથી ફરી શરૂ કર્યું છે. અને જેને સાંભળ્યું છે, જે પહેલેથી જોડાયેલા છે, એમને પણ આ જૂનું રિપીટ થાય, સવારે આઠ વાગે સાંભળો અને સાંજે સાત વાગે આપણો રેગ્યુલર જે એપિસોડ ચાલે છે એ એપિસોડ, એ રીતે હવે બે સમય તમને એપિસોડ જોવા મળશે. મિત્રો, માત્ર કશું જ નથી કરવાનું યાર, કશું જ નથી કરવાનું. આ જ્ઞાન સમજણમાં આવે, સમજણમાં ઉતરે, બસ. કઈએ પાવડો કોદારી તગારો લઈને ખેતરમાં ઢારિયા ઉહેડવા નહીં જવાનું, નથી તીકમ પકડીને ખેતરમાં છેતાલીસ ડિગ્રીમાં મહેનત કરવાની નથી. જેવી રીતે અમારે દાહોદ બાજુના આદિવાસીઓ બિલ્ડિંગો બનાવે છે, રોડ બનાવે છે, એવા ધગધગતા તાપની અંદર પરસેવો પાડીને આપણે મહેનત નથી કરવાની. જ્ઞાનમાં કશું નથી કરવાનું સાહેબ, એવો પરસેવો નથી પાડવાનો. નથી પત્ની, બાળકો, બૈરો, છોરો, ઘર બાર, નોકરી ધંધો છોડીને જંગલમાં જઈને, હિમાલયમાં જઈને નથી ત્યાં ધૂની ધખાવાની, નથી આ શરીરને કષ્ટ આપીને ભૂખ્યા રહી, હા, અને ઉપવાસ કરી અને પલોઠી વાળીને બેસીને ધ્યાન ધરવાનું, એવું કશું જ કરવાનું નથી મિત્રો, કશું જ નથી કરવાનું. માત્ર આ જ્ઞાનને સમજ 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 કરો, સાંભળ્યા જ કરો, સાંભળ્યા જ કરો, સાંભળ્યા જ કરો. સાંભળવામાં આપણે કઈ મહેનત પડે છે?
મિત્રો, ખાસ કહું છું, સમયના વેનમાં આ ટેકનોલોજી ખલાસ થઈ જાય. સોશિયલ મીડિયાની ટેકનોલોજી આજે નહીં તો કાલે ખલાસ તો થવાની છે. સમયના વેનમાં ખલાસ થઈ જાય તે પહેલા આ ટેકનોલોજીનો ભરપૂર લાભ લઈ લો યાર. ઘેર બેઠા, ઘેર પોતાના બેડરૂમમાં બેઠા બેઠા, પોતાના ડ્રોઈંગ રૂમમાં બેઠા બેઠા, બહેનો રસોઈ કરતા કરતા, ભાઈઓ ઓફિસમાં રિસેસમાં જ્યારે પોતાનું કામ પતી ગયું હોય, ધંધાવાળો દુકાનવાળો માણસ હોય તો ઘરાક ના હોય તે વખતે દુકાન પર બેઠા બેઠા પાંચ દસ મિનિટ સાંભળી લો યાર, પાંચ દસ મિનિટ. કારણ કે આ જ્ઞાન મનહરભાઈનું નથી. મનહરભાઈનું હોત તો હું તમને ના કહોત. આ જ્ઞાન સનાતન જ્ઞાન છે, આ જ્ઞાન શાશ્વત જ્ઞાન છે, આ જ્ઞાન મુક્તિનું જ્ઞાન છે. જે જ્ઞાન કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન કૃષ્ણ ભગવાને અર્જુનને આપ્યું, જે જ્ઞાન અષ્ટાવક્રે જનકને આપ્યું, જે જ્ઞાન તીર્થંકરોએ ચોવીસ તીર્થંકરોએ આપ્યું છે, અને જે જ્ઞાન યોગ વશિષ્ઠજીએ રામને આપ્યું છે, એ જ શાશ્વત સનાતન વિજ્ઞાન સાથેનું જ્ઞાન છે મિત્રો. એટલે હું કહું છું કે બસ આને સમજ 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 કરો. અંદર જેટલું સમજણમાં આવશે, જેટલું સમજણમાં આવશે, જેટલું દ્રષ્ટિમાં ફિટ થશે ને એટલું આવતા ભવે વર્તનમાં આવશે યાર. કેમ કે સમજણ એ વર્તનની માં છે. ડાયરેક્ટ વર્તનમાં ના આવે, પહેલા સમજણમાં આવે અને સમજણમાં આવ્યા પછી આજ ભવમાં વર્તનમાં ના આવે, એ વર્તનમાં આવતા ભવે આવે, જન્મથી આવે વર્તનમાં. પ્રકૃતિ જેવી હોય, જ્ઞાનવાળી પ્રકૃતિ. સાહેબ, એ વિજ્ઞાન આખું આપણે ચાલે જ છે, કહ્યું જ છે બધા એપિસોડની અંદર. પણ મિત્રો ખાસ યાદ રાખજો, જે દર્શકો હજુ ગ્રુપમાં નથી જોડાયા એ બધા જે રેગ્યુલર સાંભળો છો તમે અને આ જ્ઞાનમાં રસ હોય તમને, આ જ્ઞાનથી થોડી ઘણી ઠંડક મળતી હોય, થોડું ઘણું ટેન્શન ડિપ્રેશન ગાયબ થતું હોય, પહેલાના કરતાં થોડી ઠંડક લાગતી હોય, આદિ વ્યાધિ ને ઉપાધિમાં રઈના દાણા જેટલી સમાધિનો અનુભવ થતો હોય, ચિંતા ગાયબ થતી હોય, ટેન્શન ડિપ્રેશન આ બધું ઓછું થતું હોય અને જીવન જીવવાની મજા આવતી હોય, તો મિત્રો, આપણું જે વોટ્સએપ ગ્રુપ છે એ ગ્રુપમાં ફરી કહું છું કે મારા સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર છે એના પર, એ મોબાઈલ નંબર ઉપર વોટ્સએપ કરો મને હમણાં જ અને લખીને મોકલો, મારે મને ગ્રુપમાં જોઈન્ટ કરો. સાહેબ, તરત જ હું ગ્રુપમાં જોઈન્ટ કરી દઈશ. કેમ કે ગ્રુપમાં જ હું વીડિયો મૂકી શકીશ. બે વીડિયો, જૂના વીડિયો જે આપણે શરૂ કર્યા છે એ ગ્રુપમાં જ મૂકી શકાશે મારાથી. ગ્રુપમાં આઠ વાગે મૂકી જશે સવારે અને પેલો વીડિયો સાંજે રેગ્યુલર સાત વાગે. એ ગ્રુપમાં હશો ને તો, અને બીજા પણ આયુર્વેદિક વીડિયો બધા ગ્રુપમાં મૂકું છું અને બીજા જીવનલક્ષી વ્યવહારિક એ પણ કોટેશન બધા મૂકું છું. કોઈ વખત મને અંદર કંઈ એવું ઊભું થઈ જાય દ્રષ્ટાંત સાથે તો વોઇસ મેસેજથી પણ મોકલી દઉં છું. બસ મિત્રો, એટલા માટે ગ્રુપમાં જોડાવાનું છે, એટલે ખાસ યાદ રાખજો. મિત્રો, ભગવદ્ ગીતાનો બારમો અધ્યાય, એમાં આપણે બધા નવ લક્ષણો જોયા ભક્તના. મમતા વગરનો, દ્વેષ વગરનો, આસક્તિ વગરનો, અહંકાર વગરનો. આ આવા ભક્ત મને પ્રિય છે. દસમું લક્ષણ ભગવાન બતાવે, સદા સંતોષી. જે મનુષ્યમાં સંતોષનો ગુણ છે, કયું છે? સંતોષ એ પરમ ધન છે. આપણે બોલીએ છીએ ખરા, શીખ્યા છે ખરા સ્કૂલમાં, સંતોષ જેવું કોઈ ધન નથી, પણ સંતોષ રહેતો નથી સાહેબ. જાણવા છતાંય સંતોષ જેવું ધન આપણે બધા જાણીએ છીએ, છતાંય જીવનમાં સંતોષ નથી રહેતો, એ મોટું આશ્ચર્ય છે. અમેરિકાના અબજોપતિ ઉદ્યોગપતિ સ્ટીવ જોબ્સ સાહેબ, અબજોપતિ, છપ્પન વર્ષની ઉંમરે હોસ્પિટલના બિછાના પર પડેલો હોય છે અને સ્ટીવ જોબ્સને જ્યારે ડોક્ટરોએ કહી દીધું, હવે તમે બચી શકો નહીં, હવે અમારી પાસે કોઈ દવા નથી, તમને બચાવી શકે એવી દવા આ દુનિયામાં નથી. વિચાર કરો, અમેરિકાના ડોક્ટરોએ અમેરિકાની હોસ્પિટલમાં, ત્યારે સ્ટીવ જોબ્સ એને સાહેબ છેલ્લે છેલ્લે એના લખેલું છે એની આત્મકથા કે છેલ્લે છેલ્લે જે વાત કરીને બહુ સમજવા જેવી છે યાર, બહુ સમજવા જેવી છે. સ્ટીવ જોબ્સ છેલ્લે છેલ્લે બોલ્યો કે ભલે હું મોટો ઉદ્યોગપતિ છું, દુનિયા મને એમ કહેતી હોય કે સ્ટીવ જોબ્સ એક સફળ ઉદ્યોગપતિ છે, ભલે ઉદ્યોગપતિ હું સફળ હોય, જીવનની બાજીમાં હું નિષ્ફળ ગયો છું. કેમ? ત્યારે એને કહે, તમે તમારી કારને ચલાવવા માટે કોઈ માણસને ભાડે રાખી શકો, પૈસા કમાવવા માટે, અબજોપતિ થવા માટે તમે હજારો માણસોને રોકી શકો, પગારદાર ભાડે રાખી શકો, એમને પગારથી રાખી શકો, પણ તમને જે બીમારી થઈ છે એ તમારી બીમારી તમે કોઈને ભાડે ના આપી શકો, અથવા તો તમારા વતી. એને આ બે વાત કરી કે મને આજે ખબર પડી કે આપણે આપણી બીમારી કોઈને કોઈને ભાડે નથી આપી શકતા. બીમારીનું દર્દ એ આપણા વતી બીજો કોઈ સહન કરી લે, પગાર આપી, પૈસા આપી અને મારું દર્દ તું સહન કર, એવી જોગવાઈ કુદરતે નથી કરી. અને આપણું મૃત્યુ એ આપણે બીજાને નથી આપી શકતા. ગમે એટલા પૈસા હોય, ભલે હું અબજોપતિ છું, સફળ ઉદ્યોગપતિ છું, પણ રૂપિયા હોવા છતાં આજે મારું મૃત્યુ હું બીજાને ભાડે નથી આપી શકતો કે ભાઈ તું આટલા રૂપિયા આપું, તું મારું મૃત્યુ લઈ લે, અબજો રૂપિયા હું આપું, પણ મારા વર્તીનો તું મરી જાને હું જીવી જાઉં. મૃત્યુ ક્યારેય કોઈની પાસેથી ખરીદી ના શકાય કે મૃત્યુ કોઈને વેચી ના શકાય સાહેબ. કુદરતે આ સત્તા માણસને નથી આપી, નહીં તો અબજોપતિ મરતા હોય યાર, ના મરે. સનાતન સત્ય, કડવું સત્ય એટલે મૃત્યુ. આગળ એને વાત કરી સ્ટીવ જોબ્સ, તમારી પાસે એક કરોડની ઘડિયાળ હોય કે હજાર રૂપિયાની ઘડિયાળ હોય, એક મિલિયન ડોલરની ઘડિયાળ હોય કે હજાર ડોલરની ઘડિયાળ હોય, બંને ઘડિયાળ ટાઈમ તો સરખો જ બતાવે સાહેબ, સમય તો સરખો જ બતાવે છે. સમયની વેલ્યુ છે, નહીં કે તમે કાળા પર ઘડિયાળ કેટલી કિંમતની પહેરી છે, કેટલી મોંઘી ઘડિયાળ પહેરી છે એની કિંમત નથી, અંદરના સમયની કિંમત છે. સમય તો બધી ઘડિયાળ સરખી બતાવે. કેટલી મોટી વાત કરી સ્ટીવ જોબ્સ. તમારી પાસે એક મિલિયનની કાર હોય કે પાંચ હજાર ડોલરની કાર હોય, બંનેનું લક્ષ્ય તો એક જ હોય સાહેબ. અહીંથી બોમ્બે જવું છે, ચાર હજાર ડોલરની કાર પણ તમને પાંચ કલાકમાં બોમ્બે લઈ જશે. એક મિલિયન ડોલરની કાર પણ તમને પાંચ કલાકમાં જ લઈ જશે, એ બોમ્બે જ લઈ જશે. એક મિલિયન ડોલરની કાર તમને સ્વર્ગમાં નહીં લઈ જાય. એટલે સ્ટીવ જોબ્સે કહ્યું, એને છેલ્લે ખબર પડી, કાશ ભાગદોડ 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 ની અંદર મેં ક્યારેય સંતોષ ના માન્યો. એટલે હું કહું છું સાહેબ કે મિત્રો, પરિવાર, જીવનસાથી, આપણી પતિ પત્ની, બાળકો, મા બાપ સાથે સમય આપો સાહેબ, એમની સાથે સમય આપો. ચોવીસ કલાકમાંથી એકાદ બે કલાકનો સમય આપો, એની સાથે બેસો. કારણ ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા, અરે સમા બુझ જાએગી જલતે જલતે ઓર યે સાસ રૂક જાએગી ચલતે ચલતે. કોને ખબર છે યાર, આ શ્વાસ પેટ ભરીને પસ્તાશો. કાશ આખી જિંદગી હું મારા બાળકો સાથે, મારી પત્ની સાથે, મારી મારા મા બાપ સાથે હું પાંચ મિનિટ બેઠો નહીં. પૈસા કમાવાના રઘવાટમાં, પૈસા કમાવા એ ખોટા નથી સાહેબ, પૈસાનો રઘવાટ ખોટો છે. જ્યારે પૈસા મારું સર્વસ્વ બની જાય અને એમાં હું મારા મિત્રોને, મારા સમાજને, મારા મા બાપને, મારી પત્નીને, મારા બાળકોને, બધાને હું ભૂલી જાઉં, એનું સ્થાન મારા જીવનમાં જીરો થઈ જાય, ત્યારે સમજજો મારા તમારા જીવનમાં અને કૂતરા ભૂંડ ગધેડાના જીવનમાં કોઈ ફેર નથી, કોઈ ફેર નથી સાહેબ. ખાસ સમજી લો. સ્ટીવ જોબ્સે વાત કરી કે માણસને સાચું શિક્ષણ ત્રણ જગ્યાએ મળે છે. ત્રણ જગ્યાએ સાચું શિક્ષણ મળે છે. એક છે હોસ્પિટલ, દવાખાનું, એને જિંદગીની કિંમત સમજાય છે દવાખાનામાં. નંબર બે જેલ, અને ત્રણ સ્મશાન. આ ત્રણ જગ્યાએ માણસ જીવનના પાઠ શીખે છે. દવાખાનામાં જાય છે ત્યારે ખબર પડે છે એને કે હું અબજી અબજોપતિ હોવા છતાં મારા દર્દને હું દૂર નથી કરી શકતો, એને સહન કરે જ છૂટકો. સામાન્ય માણસને કેન્સર થયું હોય અને એને જે વેદના થતી હોય એ જ ભલે સ્ટીવ જોબ્સ હોય યાર, એને કેન્સર થયું હોય તો વેદના તો એને જ ભોગવવી પડે, વેદના બીજાને ના આપી શકે, બંને સરખી ભોગવવી પડે. સ્ટીવ જોબ્સે કહ્યું હોસ્પિટલ એ કેળવણીની શાળા છે યાર, જેલ માણસ સ્વતંત્રતા એટલે શું? એ સ્વતંત્રતાની કિંમત સમજવી હોય ને સાહેબ તો જેલમાં જવું પડે.
માણસ જેલમાં જાય, ચૌદ પંદર વર્ષની જેલ થાય ને ત્યારે એને સ્વતંત્રતા, મુક્તિ અને બંધન એની કિંમત સમજાય. બંધન એ શું છે, બંધન કોને કહેવાય તો જેલમાં ગયા વગર ના ખબર પડે. પંદર વર્ષની જેલ થાય ને ત્યારે એને મુક્તિની કિંમત સમજાય. આ તો આપણે જેલમાં નથી ગયા એટલે અત્યારે આ મુક્તિની આપણને વેલ્યુ નથી. જે ગયા છે એમને પૂછો, એક એક દિવસ માટે તડપે છે, તડપે છે સાહેબ, ક્યારે મારી સજા, ક્યારે સજા, ક્યારે સજા પૂરી થાય. બંધન નથી જોયું આપણે એટલે આ મુક્તિની કિંમત નથી યાર. આ મુક્તિને માત્ર પૈસા પાછળ ના વેડફી નાખો. પૈસા કમાવી યાર, ના નહીં, પૈસા ખોટાઈ નથી. હા, જનક રાજાને તો કેવો મહેલ હશે યાર, મારા તમારા મકાનનું. જનક રાજાને જે મહેલ હશે ને તો મુકેશ અંબાણીના બોમ્બેમાં જે બંગલો છે ને એનું ભજ્યું ના આવે. જનક રાજાને જે મહેલ હતો એ સાહેબ, જેનું જે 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 બેસતા હતા એ સિંહાસન આખું સોનાનું હતું. કેટલો વૈભવ હશે જનક રાજા પાસે. છતાં વૈદેહી ના નડ્યું કશું. ભલે મારે ફેક્ટરીઓ હોય, મારી બે ચાર ફેક્ટરી ચાલતી હોય, મારો બિઝનેસ ચાલતો હોય, ગમે તે ચાલે યાર, એ તો પુણ્યનું કામ છે ને. કેમ પુણ્યનું કામ? મારી ફેક્ટરી ચાલે છે, એમાં પાંચસો માણસ કામ કરે છે. પાંચસો માણસોનો, પાંચસો ફેમિલીનો બાપ છું. મારા લીધે એ પાંચસો ફેમિલીના ઘરનો ચૂલો સળગે છે. એમનો આધાર છું, મારા સરને આવેલા છે. એ પાંચસો જણને રોજી આપનાર હું છું સાહેબ. મારા લીધે એમને રોજી મળે છે. એટલે ધંધો ખોટો નથી યાર, પૈસા કમાવા એ ખોટા નથી. આપણા નિમિત્તે આજે ઉદ્યોગપતિઓ છે સાહેબ, એ ઉદ્યોગપતિઓ એટલે એ ખોટું નથી. હા, અને એ લોકોએ ઉદ્યોગો ના શરૂ કર્યા હોત તો હું તમે આ કપડાં કઈથી પહેરી શકો, આ ઘડિયાળ કઈથી પહેરી શકો, મારી બહેનો સાડીઓ અને ચણિયાચોળી નવરાત્રીમાં કઈથી પહેરી શકો સાહેબ? એનો વાંધો નથી. હજારો લોકોને રોજી મળે છે, આશીર્વાદ મળે છે એમના, તો પુણ્ય કમાય છે. પણ જ્યારે જીવનમાં પૈસો સર્વસ્વ બની જાય અને જ્યારે જીવનમાં એનું અંતિમ ગોલ પૈસો જ બની જાય. છેલ્લા શ્વાસ સુધી પૈસા સિવાય એને કશું જ ના દેખાય. સમાજ, કુટુંબ, આ બધું ભૂલી જાય. ત્યારે ત્યાં તકલીફ ઊભી થાય છે. એને અસંતોષ કયો. ભગવાન બારમા અધ્યાયમાં કે અર્જુન, જે મનુષ્ય સંતોષી છે મને પ્રિય છે. જે મળે એમાં સંતોષ. મને મારા ફાધર, માની લો કે મારા ફાધર ઉદ્યોગપતિ છે, મને વારસામાં ચાર ફેક્ટરી મળી છે, તો શું મારે છોડી દેવાની? ના, એ ચાર ફેક્ટરી સારી રીતે ચલાવવાની કે જેથી ચાર ફેક્ટરીમાં મજૂરો કામ કરે છે, કામદારો કામ કરે છે, એમના કુટુંબો પોસાય છે યાર. હા, પણ એમનું શોષણ કરી એમને પગાર ઓછો આપીને વધારે કામ કરાવી અને જો આપણે કામ કરીએ તો ભયંકર પાપમાં પડીએ. પણ કામ પ્રમાણે કામ પ્રમાણે એમને પગાર આપી અને કુટુંબોના ઘરનો ચૂલો સળગતો રાખીએ ને સાહેબ, તો પુણ્ય બંધાય. ભલે ને અબજોપતિ હોય, ચાર ફેક્ટરી હોય સાહેબ, પણ ચારમાંથી આઠ ક્યારે કરવું, આઠમાંથી સોળ ક્યારે કરવું, અને એમાં ને એમાં આખી જિંદગી કાઢી નાખે મિત્રો, તો પછી એને પૈસાનો રઘવાટ કહેવાય. એ રઘવાટ નડે છે. ભગવાન કહે છે પૈસાની આસક્તિ નડે છે, પૈસા નથી નડતા. તારી પાસે અબજો રૂપિયા હોય, અબજોની પ્રોપર્ટી હોય, કોઈ વાંધો નથી, તારા પુણ્યથી મળ્યું છે, ભોગવતું. કુદરત કહે છે તારું પુણ્યથી, તારું જ છે ને તારે ભોગવવાનું છે, એમાં વાંધો નથી, પણ ત્યાગીને ભોગવવું, એમાં આસક્ત ના થઈશ. જે છે અબજો છે તો અબજોમાં સંતોષમાં, તારી પાસે લાખો છે તો લાખોમાં સંતોષમાં, હજાર જે તારા પુણ્યથી મળ્યું છે એમાં સંતોષ. બસ સાજ પડે કુટુંબ સાથે યાર બે કલાક બેસો, રતન ટાટા જુઓ આજે યાર, આટલો મોટો ઉદ્યોગપતિ, સાહીઠ ટકા રૂપિયા આવક, પોતાનો જે નફો થાય છે, આવક થાય છે, કમાઈ છે, નફાના સાહીઠ ટકા ચેરિટીમાં લોકોના સુખ માટે વાપરી દે, ચાલીસ ટકા એ પોતાની પાસે રાખે. અને મેં એવું સાંભળ્યું છે કે સાંજ પડે ને ઘેર આવે એટલે મોબાઈલ સ્વિચ ઓફ કરી દેવાય. સ્વિચ ઓફ કેમ?
ત્યાંની ડ્યુટી પૂરી થઈ ગઈ, હવે ઘેર આવ્યો. હવે હું ઉદ્યોગપતિ નથી, હવે તે સામાન્ય સામાજિક પ્રાણી છું, મારે પત્ની છે, બાળકો છે, આ બધા છે, એમની સાથે બેસવું, વાતો કરવી, આ બધું બસ. પૈસા નથી નડતા, પૈસાનો અહંકાર નડે છે. અબજો રૂપિયા નથી નડતા, એનો અહંકારને એનો રઘવાટ નડે છે. કુદરત કે અહંકારને રઘવાટ નહીં હોય તો તારા અબજો રૂપિયા અમને માન્ય છે, અમને માન્ય છે, તું ભોગવ, કશું નડતું નથી આ જ્ઞાનની અંદર યાર. એટલે કોઈ કે કહ્યું છે યાર, એટલે સ્ટીવ જોબ્સ ત્રણ જે કેળવણીના મુખ્ય કયા, હોસ્પિટલ, દવાખાનું, જેલ, કારણ કે જેલમાં એને મુક્તિની કિંમત સમજાઈ જાય, અને ત્રીજું સ્મશાન. એ સ્મશાન જે છે ને, એ સ્મશાનમાં મિત્રો એક વખત આંટો મારવો જોઈએ, એક વખત આ ત્રણે ત્રણ જગ્યાએ એક વખત જીવનમાં આંટો મારી આવજો. મેં તો સ્મશાનમાં વિડીયો પણ ઉતાર્યા છે, કારણ કે સ્મશાનની માણસ એને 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 લક્ષમાં હોવું જોઈએ કે અંતે તો આ બધું જ મારે આપીને જવું છે, જવાનું છે, એ છોડીને જવાનું છે. બસ સાત માળના મહેલ બનાવ્યા, ફર્નિચર ઓઢ્યું ન્યારું ન્યારું, અંતે તો સાત વેતનો સાથરો તારો, બીજું બધું પર ભારીનું. કુદરત કે તારો શ્વાસ બંધ થઈ ગયો ને, એટલે આ શરીરને બાળવા માટેની જગ્યા પણ અમે જપ્ત કરી લઈશું, એટલું પણ નહીં આપીએ. ભલે તારી પાસે એક હજાર વીઘા જમીન હશે, એક હજાર વીઘાના ફાર્મ હાઉસ હશે, એ હજાર વીઘા જમીન અમે જપ્ત કરી લઈશું. તારો શ્વાસ બંધ થશે તે વખતે. તારા શરીરને બાળવું હશે ને તો એ જગ્યાનું તારે ભાડું આલવું પડશે, ભોંય ભાડું. અમે તો સ્મશાન યાત્રામાં સ્મશાનમાં જઈએ છીએ ને તો ખાડો ગોદી અને અંદર સવા રૂપિયા ભોંય ભાડું મૂકીએ છીએ, પછી બાળીએ છીએ. બધાને ખબર છે. કુદરત કે તારે ભાડું પહેલા મેલવું પડશે, પછી જ આ જમીન એ અમારી છે. કુદરત એમને એમ નહીં બાળી શકે તું. સાહેબ, આ ત્રણ સ્કૂલો કઈ મેં તમને, કેળવણીની સ્કૂલો, હોસ્પિટલ, જેલ અને સ્મશાન. એટલે કોઈકે કહ્યું છે, જેની જેવી સાહેબીને જેનો જેવો ઠાઠ ભાઈ. અરે મોટો મોટા લોકો બેસી મોટા લોકો વિમાનમાં બેસીને જાય છે, કોઈ મોટા શહેરોમાં સાયકલોની દોડાદોડી, કોઈ પગે ચાલીને જાય છે. અરે જેની જેવી સાહેબીને જેનો જેવો ઠાઠ ભાઈ, મોટા લોકો વિમાનમાં બેસીને જાય છે, કોઈ મોટા શહેરોમાં રિક્ષાઓની દોડાદોડી, કોઈ પગે ચાલીને જાય છે. હા, પણ મારા હાચા તે રામ ભક્ત ગુલ્લા તારા ગાય છે ને મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. ભાઈ, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. આ કડવું સનાતન સત્ય સ્વીકારવું પડશે. અલ્યા બીડાઈ જશે તારી આંખડી અને થાશે ચેતનહીન કાયા પ્રાણીયા રે, તેડા જમડા કેરા આવશે રે. પછી તરત બંધાશે તારી ઠાઠડી અને પાછળ મુકાશે મોટી પોકો પ્રાણીયા રે, ઝાંપા સુધી તને વડાવશે રે. પછી ખોડી ખોડીને હાડ બાળશે રે. લક્ષ્યમાં રાખો. સ્ટીવ જોબ્સ મને તમને જે શિખામણ આપતા ગયા છે એ શિખામણ આપણે ધ્યાનમાં લેવાની છે મિત્રો. અને સંતોષ મને જે મળ્યું છે, ક્યારેય મોઢા પર અસંતોષ ના હોવો જોઈએ યાર. સંતોષ. આજે મને ખાવાનું નથી મળ્યું, ભગવાન તો મને ઉપવાસ કરાવી દીધો, સંતોષ. જમવામાં શું છે? હમ બટાકાનું શાક, રોજ બટાકા, રોજ બટાકા, રોજ બટાકા, મને નહીં ભાવતા બટાકા, બટાકાનું શાક. ભગવાન કે બારમા અધ્યાયમાં જેને જે મનુષ્ય સંતોષી છે, જે ભક્ત મારો સંતોષી છે, એ મને પ્રિય છે. એને જે મળ્યું એમાં સંતોષ હોય. બટાકાનું શાક હોય, કારેલાનું હોય, ટીંડોળા, ગમે તે શાક હોય, જે મળ્યું એમાં સંતોષ. સહજ રીતે મને જે મળ્યું, સહજમાં મને એક હજાર રૂપિયા મળે કે સહજમાં એક અબજ રૂપિયા મળે, એનો કોઈ વાંધો નથી, સંતોષ છે મને. મિત્રો, આવતીકાલે આ સંતોષ ઉપર હજુ વધારે આપણે ઉડાનમાં જોઈશું. શા માટે શા માટે બારમા અધ્યાયમાં ભગવાને કહેવું પડ્યું કે જે મનુષ્ય, જે મારો ભક્ત સંતોષી છે એ મને પ્રિય છે. આવતીકાલે મળશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.